આ ન્યૂઝના પ્રાયોજક છે ભારત વિજય લોજ, શુદ્ધ શાકાહારી ગુજરાતી થાળી માટે વર્ષોથી જાણીતું નામ. લક્ષ્મીનારાયણ મંદિરની બાજુમાં, જેલ રોડ, ધરમપુર.
નમસ્કાર દર્શક મિત્રો, ખબરદાર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આવો નજર કરીએ આજની હેડલાઇન ન્યૂઝ ઉપર.
ડુંગરામાં શ્રીમદ ભગવત કથાનો ભવ્યતાથી પ્રારંભ. પંચકેશ્વર મહાદેવ મંદિર ખાતે પાંચસોમી શ્રીમદ ભગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનો ગુરુવારે ભવ્ય પ્રારંભ કરવામાં આવ્યો હતો. પ્રખ્યાત કથાકાર પૂ દેવુબાપુ જોશી ખેરગામવાળાના કરકમળોથી આ સાત દિવસીય ધાર્મિક આયોજનની શરૂઆત કરવામાં આવી છે. આજે બપોરે એક વાગે પંચકેશ્વર મહાદેવ મંદિરથી વાજતે ગાજતે ભવ્ય પોથી યાત્રા નીકળી હતી, જે કથાસ્થળ જેડી વોર્ડ, દેસાઈવાડ, મહાનગરપાલિકા ઝોન કચેરી સામે ડુંગરા ખાતે પહોંચી હતી. કથાસ્થળે જેડી પરિવાર તથા ભાજપના ભૂતપૂર્વ શહેર પ્રમુખ મિતેશ દેસાઈના હસ્તે દીપ પ્રગટાવીને કથાનો શુભારંભ કરવામાં આવ્યો હતો. કથાકાર દેવુબાપુ જોશીએ પ્રથમ દિવસે કલયુગમાં શ્રીમદ ભગવતની કથા અને તેની ધાર્મિક મહત્તાને વિશે વિસ્તૃત પ્રવચન કર્યું હતું. તેમણે ભક્તોને ભાગવત કથાના આધ્યાત્મિક મહત્વ વિશે માર્ગદર્શન આપ્યું હતું. કથા ત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસથી શરૂ થઈ છે અને પાંચ નવેમ્બર બે હજાર પચીસ સુધી ચાલશે. રોજ બપોરે બે ત્રીસથી સાંજે પાંચ ત્રીસ વાગ્યા સુધી કથાનું આયોજન કરવામાં આવ્યું છે. નિર્માણક તરીકે જેડી પરિવાર કુંગરા અને સમસ્ત કુંગરા ગ્રામજનો આ ધાર્મિક યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ પ્રથમ દિવસના કથા દર્શનનો લાભ લીધો હતો. આગામી છ દિવસ સુધી ભાગવત કથાનો ધાર્મિક લાભ ભક્તોને મળશે. કથાના પ્રારંભે આજે પ્રથમ દિવસે અનેક ગામના અનાવિલ શ્રેષ્ઠીઓ તેમજ રાજકીય આગેવાનો સહિત ગામના અનેક અગ્રણીઓ હાજરી આપી કથાનું શ્રવણ કર્યું હતું.
ભાગવત કથા બધા સુધી પહોંચાડી. અહીંયા દર્પણભાઈનું સન્માન થઈ રહ્યું છે. જોરદાર તાળીઓના નાદ વડે આપણે એમને.
સૌને જય સિયારામ. આજે આ ડુંગરા ગામની અંદર અને ડુંગરા ગામની પાવન ભૂમિ ઉપર મારા જીવનની પાંચસોમી શ્રીમદ ભાગવત કથાનું ભવ્ય અને અતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરી ડુંગરા ગ્રામજનો અને જેડી પરિવાર અને ખાસ કરીને મારા પરમ સ્નેહી દર્પણભાઈ અને મિતભાઈએ એટલી જહેમત ઉઠાવી અને અતિ ભવ્યતા અને અતિ ભવ્ય આવા વરસાદના વાતાવરણમાં પણ ખૂબ મહેનત કરી અને આ કથાનું જે આયોજન કર્યું છે એ બદલ એમનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જીવનની અંદર નાઇન્ટી ફાઇવથી લઈ અને બે હજાર પચીસ સુધીની આ મંગલ યાત્રામાં કે જે અનેક કથાઓ કરવામાં આવી અને જીવનની અંદર આજે જ્યારે પાંચસોનું પુષ્પ ભગવાનના ચરણોમાં અર્પણ કરવા જઈ રહ્યો છું ત્યારે સર્વ મારા ભક્તજનો એકથી લઈ અને આ પાંચસોમી કથા સુધીના મારા દરેક યજમાન મિત્રો અને સ્નેહીઓને મારા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે અમારા પત્રકાર મિત્રોએ પણ એટલી જ મહેનત કરી અને દેવુભાઈમાંથી દેવુબાપુ સુધીની યાત્રા કરાવી, તો એ પત્રકાર મિત્રો, ઇલેક્ટ્રિક મીડિયાઓ અને દરેકનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આ કથા આજથી મંગલ પ્રારંભ થશે. પાંચ નવેમ્બર સુધી પ્રતિદિન બપોરે બે વાગ્યાથી લઈ અને સાડા પાંચ વાગ્યા સુધી આ કથાનો સમય રહેશે. આપ સૌએ આ કાર્યની અંદર સહભાગી બની અને અમારા જેડી પરિવાર અને અમારા દર્પણભાઈ અને મિતભાઈ અને એનો સમગ્ર પરિવારનો આપણે હોંસલો વધારીએ અને અતિ ભવ્ય અને અતિ ભવ્ય તરફ આ કથા ભગવાન સુધી આપણે પહોંચાડીએ એવી ભગવાનને પ્રાર્થના. આપ સૌનો પણ ફરી ફરી ખૂબ ખૂબ આભાર. ખાસ કરી અમારા ડુંગરા ગ્રામજનો, જેડી પરિવાર અને અમારા દર્પણભાઈ ખરેખર એટલા વરસાદની અંદર એટલી બધી તકલીફો હોવા છતાં પણ આ કથાને ભવ્ય બનાવવા માટે જે મહેનત કરી છે તો એનો પણ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, સૌને જય સિયારામ.
આજના પવિત્ર દિવસે આપણા કથાકાર શ્રી દેવભાઈ બાપુની પાંચસોમી કથાનું આજ રોજ અમારા પરિવાર જેડી પરિવાર અને ડુંગરા ગ્રામજનો તરફે આ પાંચસોમી કથાનું આયોજન કરેલ છે. આ કથામાં બાપુની પાંચસોમી કથા હતી એટલે આજથી પાંચેક વર્ષ પહેલાં અમારી વાત થયેલી કે કથા કરાવવાની, તો બાપુએ કીધું કે ભાઈ, મેં કીધું પાંચસોમી કથા તમારી અમે ડુંગરા ગામમાં કરાવશું અને ડુંગરા ગ્રામ અને અમારો જેડી પરિવાર કરાવશે. તો આજ રોજ પહેલાં તો હું દેવભાઈ, આપણા મુખ્ય બાપુ દેવભાઈ બાપુ, એમના સન દર્શનભાઈ બંનેને હું શુભેચ્છા આપું છું કે આવનારા દિવસોમાં બીજી પાંચસો કથા એમની થાય એવી શુભેચ્છા આપું. પાંચસો પૂરી કરી હજારમી બી થાય હવે આવનારા બહુ જલ્દી દિવસોમાં એવી શુભેચ્છા આપું. અને ખાસ કરીને આ પાવન ઉત્સવમાં મારા ડુંગરા ગ્રામજનોનો હું આભાર માનીશ, મારા પરિવારનો આભાર માનીશ, સર્વનો આભાર માનીશ. આવનારા દિવસોમાં સાત દિવસમાં અહીંયા દરેક મુખ્ય મહેમાનો આવશે. આપણા લોકલાડીલા કેબિનેટ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ પધારવાના છે અહીંયા આશીર્વાદ લેવા બાપુના અને અમને ખાસ શુભેચ્છા આપવા માટે આ આયોજનમાં. અને એ સિવાય અન્ય આપણા મહાનુભાવો આવશે અને સૌ આ કથાનો આવનારા સાત દિવસ લાભ લે ગ્રામજનો અને સર્વ આજુબાજુના ગામના વિસ્તારના લોકો, એવી હું આશા રાખું છું. અને ખાસ કરી આગળ જતા આ કથાથી ગામને અને બહારના દરેક જે માણસ આ કથાનો લાભ લે એ લોકોને આ કથાના આશીર્વાદ મળે અને આજુબાજુમાં લોકોનો સારું તંદુરસ્તી રહે અને વિકાસ રહે, વિકાસ થાય આપણા આજુબાજુનો, એવું આ હેતુથી આ કથા અમારે અહીંયા થાય છે.